જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સંત તુલસીદાસ રચિત hanuman chalisa, જે ચાલીસ પદોથી બનેલી હોવાને લીધે ચાલીસા કહેવાય છે. જેમાં રામ ભક્ત હનુમાનની ચાલીસ વાર સ્તુતિ કરવામાં આવી હોવાથી તેને hanuman chalisa કહેવાય છે. હનુમાનજીને પ્રસન્ન કરવા પ્રાર્થના સ્તુતિમાં આ ચાલીસાનો પાઠ કરાય છે. ગુજરાતમાં શનિવાર અને ઉત્તર ભારતમાં મંગળવારને હનુમાનજીનો વાર ગણવામાં આવે છે. આથી દર શનિવારે તેમજ મંગળવારે hanuman chalisa કરવાથી ભગવાન શ્રી રામના ભક્ત શ્રી હનુમાનની કૃપા આપણી પર રહે છે. જે વ્યક્તિ નિત્ય આ પાઠ કરે છે તેના જીવનમાં કોઈ પરેશાની નથી આવતી. શનિગ્રહ અને સાડા સાતીનો પ્રભાવ દૂર થાય છે. માનસિક ભય દૂર થાય છે. તેના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે. જે વ્યક્તિ hanuman chalisa નિત્ય કરે છે તેની આજુબાજુ ભૂત પ્રેત બાધાની અસર નથી થતી. સાથે હનુમાનજી તેના ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે. hanuman chalisa કરતા પહેલા પ્રથમ શ્રીરામનું સ્મરણ કરીશું, ત્યારબાદ ચાલીસાના પાઠ કરીશું. હનુમાનજી રામના પરમ ભક્ત છે. ભગવાન શ્રીરામનું રટણ સાંભળી શ્રી હનુમાન અત્યંત હર્ષ પામી તુરંત જ આપણી પર કૃપા કરે છે. તો hanuman chalisa શરૂ કરીએ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારી, વરણા રઘુવર બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીવે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહઈ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સંવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હર્ષિ ઉર લાયે. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમહરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત અહિષા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાયે રાજપદ દિન્હા. તુમ્હરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
યુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગહે અચરજ નાહી. દુર્ગમ કાચ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોતન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સંહારો આપે, તીનો લોક હાંક સે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પર તાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દિન જાનકી માતા. રામ રસાયન તુમ્હરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુવરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્તન ધરઈ, હનુમંત સેવ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમંત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહું ગુરુદેવ કી નાઈ. યહ શત બાર પાઠ કર જોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે hanuman chalisa, હોય સિદ્ધિ સાખી ગોરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ.
સિયાવર રામચંદ્ર કી જય, બોલો શ્રી હનુમાનની જય.
તો આપણે સાંભળ્યું hanuman chalisa. Hanuman ચાલીસામાં આ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે લોકો ફક્ત હનુમાનજીનું નામ માત્ર લે છે તેની આજુબાજુ ભૂત પ્રેત બાધાની અસર નથી થતી. હનુમાન ચાલીસાના નિત્ય પાઠ કરવાથી જીવનમાં રોગ, દોષ, કલેશ, બાધા આદિ દૂર થાય છે. જીવનમાં નકારાત્મક શક્તિ દૂર થઈ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. પૂરી શ્રદ્ધાથી તમે hanuman chalisa સાંભળી, જે સાંભળવા માત્રથી જ hanuman chalisa કર્યાનું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થયું. તો આજના આ વિડીયોમાં hanuman chalisa સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.